જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. આજ વિડીયો નહોતો બનાવવો પણ આ બનાવવો પડ્યો. વાહ સાગર રાઠોડ વાહ, સામાજિક કાર્ય કરો, ધન્ય દેવાય હો, તને ધન્ય કહેવાય. ઓલી બેન દીકરી એને મરજીથી એને લવ જે કર્યા હોય, એ દીકરી એમ કહે છે કે ભાઈ મારા મરજીથી મેં કર્યું છે. ભાઈ સિનારવા સિનારવા કરે. એ ભાઈને બાઈ હતી ને આવું કર્યું. એ ભાઈ ત્રણ બાઈઓ હોય પ્રેમ થઈ જાય. પ્રેમ પ્રેમ સબ કહે, પ્રેમ કે ન જાણે કોઈ, જો પ્રેમ જાણે તો જુદા નારીએ કોઈ. એટલે કોઈ મરજી વિરોધ લઈ ગયો હોય તો એને કાયદેસર કાર્યવાહી થાય. પણ હા, દીકરીની મરજીથી ગઈ હોય ને ભાઈ, એટલે અહીંયા કોઈ કાયદો લાગતો નથી. મંત્રી કરાડ હું કેમ કરે છે કે કાયદા વિરોધનું કહેવાય. મંત્રી કરાર કરવું હોય એટલે એક મિત્ર તરીકે રહીએ એમ. આ ભાઈ અહીંયા ટોકવા ગયો, હું સામાજિક કાર્ય કરે, તું કરો ના કરજે, હું તમારા ભેગો છું ને. સાગર રાઠોડ ત્રણ દી તને દઉં, ત્રણ દી. આ શું વાર છે? ગુરુ, શુક્ર, શનિ, આ ત્રણ દીમાં ગાતે ગાતું માંડવે આવી જશે. તૈયારીમાં રે. આ મેરામણ આહિર બોલે ફરે નહીં. ત્રણ દી, ત્રણ દીમાં તું આવી જવાનો. એટલે ભાઈ કોઈ બેન દીકરીઓને તું આવું સિનારવા ને એવું ન કહી. એક તો દીકરી હોય તો સિનારવાનું નામ જ ન બોલી શકો. પણ તે બહુ ભૂલ કરી, કારણ કે બાવીસ વર્ષ દીકરીના થઈ ગયા છે. એટલે તને કંઈ કાયદાની ભાન નથી, કંઈ તને બોલવાની ભાન નથી. એટલે મારો ભાઈ હવે તૈયારીમાં રહે. હો, આ મેરામણ આહિર બોલે ને એ જ થાય.
સામાજિક કાર્ય કરો. તું કરો ના કરજો, તું કરો નહીં કરવાનો. વાહ. હવે કાકા, બાવીસ વર્ષની દીકરી હોય, અઢાર વર્ષની દીકરી ઉપર થઈ જાય ત્યારે એને અધિકાર આપ્યો છે. પણ આપણે તો એમ કહીએ કે ભાઈ આ વસ્તુ લવ મેરેજ ન કરાય, આપણે તો એમ કહીએ, એવું નથી આપણે ટેકો દઈએ કે બધા લવ મેરેજ કરો તમે, ન કરાય. પણ છતાંય પ્રેમ કોઈને થઈ જાય, પ્રેમ અંધરો હોય, ગમે ત્યાં થઈ જાય, તો તારો કોઈ અધિકાર નથી સાગર રાઠોડ કહેવાનો. એનો મા બાપનો અધિકાર નથી દીકરીનો, તો તું કોણ કહેવા વાળો એને? એટલે હવે તારી ઘડિયું ગણાય છે. મેં તને કીધું હતું ને કે તને બોલવાની ભાન નથી, તું આટીમાં આવી જાય ને બધાય ભુવાના તું એમ કહે કે સિનારવા હોય એમ, બધાયનો કહેવાનો તારો અધિકાર છે. હમ પહેલાં તારા મા બાપને પૂછી લે, પછી સોશિયલ મીડિયામાં બકા માર. હો, બધાય ભુવાને તું ન કહે અમારે હુરાપુરાના ભુવા હે, એટલે એને લાગણી દુભાઈ ભાઈ. હો, બધાને ન કહે. સમાજમાં એક હલકો માણસ હોય તો આખા સમાજને તું ન કહે કે આ એવું જ છે. પાછો માતાજીનું કહે કે હડકાઈ માન, ઓલી માન, મોટી માન, એ હવે તને ખબર પડશે હો, બરોબર? એટલે માતાજીનું કે ભુવાઓનું, હાસા ભુવા ઘણા છે, તું ન બોલી હેક, ધ્યાનમાં રાખજે, બરોબર? હવે આ ત્રણ દીમાં તાર્યું ઘડિયું ગણાઈ જાય હો ભાઈ. તો આ વધુમાં વધુ વીડિયો શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. જય મુરલીધર, જય ઠાકર.